ઉનાળાને ધ્યાનમાં રાખીને સુરત મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરોએ અલગ અલગ ઝોનમાં આઈસ ડીશ, ગોલા વેચનાર કુલ તેર સંસ્થાઓમાં દરોડા પાડ્યા હતા. આ સંસ્થાઓમાંથી આઈસ ડીશ, આઈસ ગોલા, ક્રીમ અને સિરપના કુલ અઢાર નમૂના લઈને તપાસ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલ્યા હતા. આ નમૂનાનો રિપોર્ટ આવ્યા બાદ સંસ્થાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. આ સિઝનમાં આઈસ ડીશ અને આઈસ ગોલાનું સેવન મોટા પ્રમાણમાં લોકો કરતા હોય છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવીને શહેરમાં આઈસ ડીશ અને આઈસ ગોલાનું વેચાણ કરતી સંસ્થાઓને તપાસવામાં આવી હતી. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા સ્થળ તપાસ કરીને અલગ અલગ ઝોનમાં કુલ તેર સંસ્થાઓમાંથી આઈસ ડીશ, આઈસ ગોલા, ક્રીમ અને સિરપના કુલ અઢાર નમૂના લેવામાં આવ્યા છે અને તપાસ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા છે. આ નમૂનાનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા સુરતના વરાછા, મોટા વરાછા, સચિન, અડાજણ, વીઆઈપી રોડ, ઘોડદોડ રોડ વિસ્તારમાં તપાસ કરીને નમૂના લેવાની આ કામગીરી કરવામાં આવી હતી.
Jagdish Salunke, Chief Food Safety Officer, Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ ગોળાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસણી કરવામાં આવેલી તેમજ નમૂના લેવાની કામગીરી કરવામાં આવેલી હતી. ત્યાંથી ક્રીમ, સિરપ, બરફ, આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા છે અને પૃથ્થકરણ સારું ફૂડ એનાલિસિસ સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે. જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરશે.